રાપર એસટીના કર્મચારીઓ દ્વારા સ્વચ્છતા રેલીનું આયોજન કરવામાં આવ્યું. હાલ ચાલી રહેલા સ્વચ્છતા પખવાડિયા અંતર્ગત આજે રાપર એસટી ડેપો ખાતે વિભાગીય નિયામક વાય કે પટેલના માર્ગદર્શન હેઠળ રાપર એસટીના ડેપો મેનેજર જે બી જોશીના વડપણ હેઠળ રાપર ડેપોના કર્મચારીઓ દ્વારા સ્વચ્છતા રેલીનું આયોજન રાપર શહેરના એસટી ડેપોથી દેના બેંક ચોક, મુખ્ય બજાર સહિતના વિસ્તારોમાં સ્વચ્છતા રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં લોકોને સ્વચ્છતા જાળવવા માટે તથા એસટી બસ સ્ટેશન તથા એસટી બસ સ્ટેશનની અંદર સ્વચ્છતા જાળવવા માટે અપીલ કરી હતી. જ્યાં સ્વચ્છતા ત્યાં પ્રભુતા તથા સ્વચ્છતા જાળવવા માટે અનુરોધ કર્યો હતો. આજે સ્વચ્છતા રેલીમાં ડેપો મેનેજર જે બી જોશી, વેરસીભાઈ સોલંકી, મોહનભાઈ બારોટ, નવઘણ ભરવાડ તેમજ રામદાસ પ્રજાપતિ, અંકલેશભાઈ વગેરે જોડાયા હતા. તો રાપર એસટી ડેપો ખાતે મુસાફરોને બેસવા માટે 10 સિમેન્ટના બાકડા દાતા તરફથી આપવામાં આવ્યા હતા.